વિજ્ઞાન અને ટેકનોલોજી જનરલ નોલેજ ભાગ 7. પ્રશ્ન 1. ધ્રુવનો અર્થ શું થાય છે? જવાબ, ન ખસનારો, એક જ સ્થાને રહેનારો. પ્રશ્ન 2. ધ્રુવનો તારો હંમેશા કઈ દિશામાં જોવા મળે છે? જવાબ, ઉત્તર દિશામાં. પ્રશ્ન 3. અંગ્રેજીના એમ કે ડબલ્યુ જેવો દેખાતા તારાજૂથનું નામ શું છે? જવાબ, શર્મિષ્ઠા તારાજૂથ. પ્રશ્ન 4. સપ્તર્ષિ તારાજૂથમાં કેટલા તારાઓ હોય છે? જવાબ, 7 તારાઓ. પ્રશ્ન 5. હવા જગ્યા રોકે છે કે નહીં? જવાબ, હા, હવા જગ્યા રોકે છે. પ્રશ્ન 6. ગતિમાન હવાને શું કહે છે? જવાબ, પવન. પ્રશ્ન 7. પ્રકાશનું કુદરતી ઉદ્ગમ સ્થાન કયું છે? જવાબ, સૂર્ય. પ્રશ્ન 8. સૂર્ય અને તારાઓના અવલોકન માટે કઈ શાળાઓ બનાવવામાં આવે છે? જવાબ, વેધશાળાઓ. પ્રશ્ન 9. સમયનો સૌથી નાનો એકમ કયો છે? જવાબ, સેકન્ડ. પ્રશ્ન 10. સમયનો પ્રમાણભૂત એકમ કયો છે? જવાબ, સેકન્ડ. પ્રશ્ન 11. અવકાશી પદાર્થો તેમજ ખગોળીય ઘટનાઓનો અભ્યાસ કરતી અને હવામાનની માહિતીનો અભ્યાસ કરતી સંસ્થા એટલે? જવાબ, વેધશાળા. પ્રશ્ન 22. સેન્ટીમીટરના નાના ભાગને શું કહેવાય? જવાબ, મિલીમીટર. પ્રશ્ન 13. કેટલા મિલીમીટર બરાબર 1 સેન્ટીમીટર થાય? જવાબ, 10 મિલીમીટર. પ્રશ્ન 14. લંબાઈ માપવાનો પ્રમાણભૂત એકમ કયો છે? જવાબ, મીટર. પ્રશ્ન 15. કેટલા સેન્ટીમીટર બરાબર 1 મીટર થાય છે? જવાબ, 100 સેન્ટીમીટર. પ્રશ્ન 16. 1000 મીટર બરાબર કેટલા કિલોમીટર થાય છે? જવાબ, 1 કિલોમીટર. પ્રશ્ન 17. ખૂબ મોટા અવકાશીય અંતરો માપવા માટે કયો એકમ વપરાય છે? જવાબ, પ્રકાશ વર્ષ. પ્રશ્ન 18. પ્રકાશના કિરણે એક વર્ષમાં કાપેલા અંતરને શું કહે છે? જવાબ, પ્રકાશ વર્ષ. પ્રશ્ન 19. વસ્તુ એકબીજા સાથે અથડાય ત્યારે શું પેદા થાય છે? જવાબ, અવાજ. પ્રશ્ન 20. અવાજ ફેલાવા માટે શાની જરૂર પડે છે? જવાબ, માધ્યમની. પ્રશ્ન 21. કાનને સાંભળવા ન ગમતા અસ્તવ્યસ્ત અવાજને શું કહેવાય? જવાબ, ઘોંઘાટ. પ્રશ્ન 22. પડઘો પડવા માટે ઓછામાં ઓછું કેટલું અંતર હોવું જોઈએ? જવાબ, 11 મીટરનું. પ્રશ્ન 23. શૂન્ય અવકાશમાં અવાજ પ્રસરે છે કે નહીં? જવાબ, નહીં. પ્રશ્ન 24. દરેકને કામ કરવા માટે શાની જરૂર પડે છે? જવાબ, ઉર્જાની. પ્રશ્ન 25. વનસ્પતિ કોની હાજરીમાં પોતાનો ખોરાક બનાવે છે? જવાબ, સૂર્યપ્રકાશની. પ્રશ્ન 26. કોણ ઉર્જાનો સૌથી અગત્યનો અને અખૂટ સ્ત્રોત છે? જવાબ, સૂર્ય. પ્રશ્ન 27. ઉર્જાનો મુખ્ય સ્ત્રોત કયો છે? જવાબ, સૂર્ય. પ્રશ્ન 28. સૂર્ય, પવન અને વહેતું પાણી ઉર્જાના કેવા સ્ત્રોતો છે? જવાબ, કુદરતી સ્ત્રોતો. પ્રશ્ન 29. સૂર્ય શક્તિનો ઉપયોગ કરીને રસોઈ બનાવવા માટે શાનો ઉપયોગ થાય છે? જવાબ, સૂર્ય કુકરનો. પ્રશ્ન 30. શેની મદદથી પવનનો ઉપયોગ કરી વીજળી મેળવી શકાય છે? જવાબ, પવનચક્કી. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.